allergy ખરેખર શું છે?
એટલે નોર્મલ એવી વસ્તુ કે જે બીજા લોકો માટે નોર્મલ છે, પણ કોઈક એવી વ્યક્તિ માટે નોર્મલ નથી, એ allergy.
એના પ્રત્યે સેન્સિટિવ છે.
એના પ્રત્યે સેન્સિટિવ છે.
એ તરત જ એ વ્યક્તિનું જે બોડી છે એની સામે રિએક્ટ કરે છે.
ઇમ્યુન સિસ્ટમ આપણા બોડીને પ્રોટેક્ટ કરવા માટે તત્વ ઉત્પન્ન કરે. જેમ કે આપણી બોર્ડર ઉપર સૈનિકો હોય ને, જ્યારે યુદ્ધ થાય ત્યાં સુધી ત્યાં નોર્મલ અમાઉન્ટમાં હોય, નોર્મલ સંખ્યામાં હોય, પણ જ્યારે એવી કોઈ ક્રિટિકલ કન્ડિશન્સ ડેવલપ થઈ હોય તો ત્યાં આપણા બોર્ડર ઉપર સૈનિકોનું પ્રમાણ વધી જાય. એવી જ રીતે આપણી ઇમ્યુન સિસ્ટમ વર્ક કરે. અત્યારે બધાની જ ઇમ્યુન સિસ્ટમ ડાઉન છે. ફાસ્ટ ફૂડ વધારે લે છે, કોઈ પ્રોપર હેલ્ધી ફૂડ નથી લેતું, ઇવન કિડ્સને ઓવર હાઇજીનમાં રાખે છે કે ધૂળમાં ના રમો, અહીંયા ના રમો, અહીંયા ના રમો. એટલા બધા ઓવર પ્રોટેક્ટિવ કિડ્સ હોય છે, એ લોકો આ બધી જ એલર્જી નું સહન કરવી પડે છે. જેટલું ઓવર પ્રોટેક્શન, જેટલું ઓવર હાઇજીન, એટલું તમારી immune system weak.
Hello friends, Kumar's બાયોસ્કોપમાં આજે આપણે એક નવા વિષયની વાત કરવાની છે. ખાસ કરીને હેલ્થને લગતા એક સબ્જેક્ટ ઉપર આજે આપણો પોડકાસ્ટ છે. ફ્રેન્ડ્સ, આ સબ્જેક્ટ છે એલર્જી. આપણે ઘણા બધા લોકોને એવું કહેતા સાંભળીએ છીએ કે મને આ વસ્તુ કે આ વ્યક્તિ પ્રત્યે એલર્જી છે, પણ એ તો જે તે વસ્તુ કે વ્યક્તિનો અણગમો બતાવે છે. પરંતુ આ જ એલર્જી જો તમારા શરીરમાં હોય તો તે તમારા શરીર અને મન બંનેને વિચલિત કરી નાખે છે. એલર્જી શું છે, તે કેટલા પ્રકારની છે, તે થવાના કારણો શું છે, શું એલર્જી પરમેનન્ટ માટે ખરી, એલર્જી વારસાગત હોઈ શકે, આવા અનેક સવાલોના જવાબ આજે આપણે મેળવવાના છે. અને ખાસ કરીને આ એલર્જીની સારવાર હોમિયોપેથીમાં ઉપલબ્ધ છે કે નહીં તેની પર તો ખાસ ચર્ચા કરીશું. અમારી સાથે જોડાયા છે જાણીતા હોમિયોપેથ ડૉક્ટર મિનલ ચોકસી. ડૉક્ટર મિનલ અને હું ઘણા વર્ષોથી એકબીજાને ઓળખીએ છીએ, સાથે ભણ્યા છીએ અને આજે એમનો પોડકાસ્ટ કરવાનો મને મોકો મળ્યો છે. તો ચાલો ડૉક્ટર મિનલ સાથે વાતચીત શરૂ કરીએ. ડૉક્ટર મિનલ, અમારા કાર્યક્રમમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
Thank you.
ઘણા વર્ષે મળવાનું થયું અને હવે એ પણ જાણવા આવે છે કે તમે બહુ જ સારા હોમિયોપેથીના એલર્જી માટેના એક કન્સલ્ટન્ટ છો. તો ડૉક્ટર મિનલ, સૌથી પહેલા તો એ જણાવો કે આ એલર્જી ખરેખર શું છે?
એલર્જી એકચ્યુઅલી બધાને જ થાય એવું જરૂરી નથી. એલર્જી એલર્જનથી થતી હોય છે. જનરલી જે નોર્મલ માણસોને જેનાથી નથી થતી હોતી, પણ એ જ સબસ્ટન્સથી બીજા કોઈ વ્યક્તિને એલર્જી થાય એને એલર્જન કહેવાય. જેમ કે ધૂળ, ધુમાડો છે, ડસ્ટ છે, પોલ્યુશન છે, ઘણા ફૂડ આઇટમ્સ એવી છે અને ઘણી ડ્રગ્સ એવી છે, ઘણી મેડિસિન્સ એવી છે કે જેનાથી એલર્જી થાય. હવે એલર્જી થવાના મુખ્ય કારણોમાં ઇમ્યુન સિસ્ટમ વર્ક કરતી હોય છે આપણી.
હવે આપણી ઇમ્યુન સિસ્ટમ જ્યારે એ નોર્મલ પ્રોડક્ટ્સની અગેન્સ્ટ કામ કરે, એટલે એને સ્વીકારે નહીં આપણું શરીર, ત્યારે એલર્જી થાય. હવે જ્યારે ધૂળ છે, ધારો કે ઘરમાં કોઈક લેડીઝ ઝાપટે છે અને એ ધૂળ એના શ્વાસમાં ગઈ, તો એનાથી એને બહુ જ બધી છીંકો આવવાની શરૂ થઈ ગઈ. તો એનું રીઝન કે એની ઇમ્યુન સિસ્ટમે એનાથી તરત જ શું કહેવાય, એને સ્વીકારી નહીં, હા, રિએક્ટ કર્યું છે અને એને પ્રતિકાર કરવા માટે હિસ્ટામિન નામનું એક તત્વ ડેવલપ કર્યું છે અને એનાથી એને છીંકો આવવાની શરૂ થઈ ગઈ, નાકમાંથી પાણી આવવાનું ચાલુ થઈ જાય, લાલ આંખો થઈ જાય, ઘણા બધા સિમ્ટમ્સ ડેવલપ થઈ શકે છે.
રિએક્ટ કર્યું છે.
એટલે નોર્મલ એવી વસ્તુ કે જે બીજા લોકો માટે નોર્મલ છે પણ કોઈક એવી વ્યક્તિ માટે નોર્મલ નથી, એ એલર્જી.
ઓકે, એના પ્રત્યે સેન્સિટિવ છે.
એના પ્રત્યે સેન્સિટિવ છે, રાઈટ.
એ તરત જ એ વ્યક્તિનું જે બોડી છે એની સામે રિએક્ટ કરે છે. અને હિસ્ટેમાઇન, બહુ સરસ આ તમે શબ્દ વાપર્યો. હિસ્ટેમાઇન નું પ્રોડક્શન શું એલર્જી સામે થતું હોય છે?
હા, જ્યારે આપણી ઇમ્યુન સિસ્ટમ આપણા બોડીને પ્રોટેક્ટ કરવા માટે તત્વ ઉત્પન્ન કરે, જેમ કે આપણી બોર્ડર ઉપર સૈનિકો હોય ને, જ્યારે યુદ્ધ થાય ત્યાં સુધી ત્યાં નોર્મલ અમાઉન્ટમાં હોય, નોર્મલ સંખ્યામાં હોય, પણ જ્યારે એવી કોઈ ક્રિટિકલ કન્ડિશન્સ ડેવલપ થઈ હોય તો ત્યાં આપણા બોર્ડર ઉપર સૈનિકોનું પ્રમાણ વધી જાય. એવી જ રીતે આપણી ઇમ્યુન સિસ્ટમ વર્ક કરે કે જ્યારે બોડીને એવું લાગે કે અહીંયા કંઈક ખતરો છે, આ એલર્જન છે ને આ બોડી એને સ્વીકારતું નથી, ત્યારે એક પ્રકારના એન્ટીબોડીઝ ડેવલપ કરવાનું શરૂ કરે અને જોડે જોડે હિસ્ટામિન ડેવલપ થાય. હિસ્ટામિન એક એવું કેમિકલ કે છે જે તમારા બોડીની અંદર બહુ જ અલગ અલગ પ્રકારના સિમ્ટમ્સ ડેવલપ કરે. સીડસ થઈ જાય, આંખ લાલ થઈ જાય, સ્વેલિંગ આવી જાય, શ્વાસની તકલીફ થવાની ચાલુ થઈ જાય. આ બધા જ એના અલગ અલગ સિમ્ટમ્સ છે.
ઓકે, સો તમારો કહેવાનો મતલબ એમ છે કે કોઈ પણ એવી વસ્તુ જે તમારા બોડીને માફક નથી, એ તમારા શરીરમાં આવે ત્યારે શરીર એની સામે રિએક્ટ કરતું હોય છે.
ના, માફક નથી એવું નથી. કોઈક જ ઇન્ડિવિજ્યુઅલ એવું હોય છે કે કોઈક જ વ્યક્તિઓ એવા હોય છે કે જેમની ઇમ્યુન સિસ્ટમ આની અગેન્સ્ટ કામ કરતી હોય. આ એલર્જન બધા માટે ખતરનાક છે એવું નથી. કોઈક એકાદ વ્યક્તિ હોય, 100એ એક કે બે વ્યક્તિ હોય કે જેને આ રીતની એલર્જી હોય. એ પહેલા હતું, અત્યારે બધાની જ ઇમ્યુન સિસ્ટમ ડાઉન છે. અત્યારે એકચ્યુઅલી બધા ફાસ્ટ ફૂડ વધારે લે છે, કોઈ પ્રોપર હેલ્ધી ફૂડ નથી લેતું, ઇવન કિડ્સને ઓવર હાઇજીનમાં રાખે છે કે ધૂળમાં ના રમો, અહીંયા ના રમો, અહીંયા ના રમો. એટલા બધા ઓવર પ્રોટેક્ટિવ કિડ્સ હોય છે, એ લોકો આ બધી જ એલર્જી નું સહન કરવી પડે છે એમને.
જેટલું ઓવર પ્રોટેક્શન, જેટલું ઓવર હાઇજીન, એટલું તમારી ઇમ્યુન સિસ્ટમ વીક. જેટલી તમારી ઇમ્યુન સિસ્ટમ વીક, એટલા તમને એલર્જન્સ અફેક્ટ કરે, એટલા જ સબસ્ટન્સથી તમને એલર્જી થવાના ચાન્સીસ વધી જાય.
તો એનો મતલબ એમ થયો કે અત્યારે મોટા ભાગના લોકોને એલર્જી થવાના ચાન્સીસ છે, કારણ કે ઇમ્યુન સિસ્ટમ વીક પડી છે.
વીક છે, બિલકુલ.
ઓકે, સો આપણે ઇમ્યુન સિસ્ટમ કેવી રીતે સારી કરવી એના વિશે પણ ચર્ચા કરીશું. પણ હવે જેના મુખ્ય કારણો છે એલર્જી થવાના તેની પર થોડી વાત કરીએ. આ મુખ્ય કારણો શું? દાખલા તરીકે મને કોઈ ડસ્ટ ઉડીને મને છીંકો આવે તો આપણે કહીએ કે ભાઈ, મને એલર્જી થઈ છે. પણ એલર્જી એ બોડીના કઈ સિસ્ટમને વધુ ઇફેક્ટ કરે છે?
બોડી કયા સિસ્ટમની વીકનેસ છે, આપણા બોડીનું કયું સિસ્ટમ વીક છે, એ પોર્શનમાં સૌથી વધારે એ અફેક્ટ કરે. એકચ્યુઅલી આપણા જેટલા શરીરના ઓપનિંગ્સ છે, જેમ કે સેન્સીસ છે, જેમ કે કાન છે, નાક છે, મોઢું છે, આ બધી જ જગ્યાએ ફાસ્ટલી અફેક્ટ કરે, રાઈટ? જેમ કે મોઢેથી ગયું છે તો થ્રોટ ઇન્ફેક્શન થવાના ચાન્સીસ વધી જાય છે. શ્વસન તંત્રમાં આવે, નાકથી જો શ્વાસ લેવામાં આવ્યું હોય તો શ્વસન તંત્રને અફેક્ટ કરે. આંખમાં ગઈ હોય ડસ્ટ તો રેડ આઈ, ઈચી આઈ થવાના ચાન્સીસ છે. સ્કિન ઉપર જ્યારે ટચ થતું હોય છે ત્યારે એની અંદર સીડસ થવાના, સ્વેલિંગ થવાના, આ બધા ચાન્સીસ છે. ફૂડ જમવામાં આવી ગયું હોય કોઈ તો ડાયરિયા, વોમિટિંગ, આ બધી વસ્તુઓ એલર્જીના સિમ્ટમ્સમાં પણ આવી શકે છે.
ઓકે, બરાબર છે. તો આવું કંઈ પણ થાય તો તરત ડોક્ટરને મળવું જરૂરી છે.
બિલકુલ, કેમ કે ઘણી બધી વખત એવું હોય છે કે ડાયરિયા, વોમિટિંગ છે, ગેસ્ટ્રોએન્ટ્રાઇટિસ છે, એ રીતની ટ્રીટમેન્ટથી માણસ સાજું પણ થઈ જાય છે, પણ ખબર નથી હોતી કે આ એલર્જી છે. ઘણાને ચણાના લોટની એલર્જી હોય છે. હવે આપણા ગુજરાતની અંદર તો ચણાનો લોટ બહુ જ બધે.
બહુ બધે વપરાય, કઢીમાં તો ખાસ.
કઢીમાં, ખમણમાં, ફાફડામાં, બધું જ.
ઢોકળા, યસ, બિલકુલ.
મોસ્ટલી ચણાનો લોટ ગુજરાતનો ફેવરેટ છે. હવે જો એની જ એલર્જી થતી હોય તો ગુજરાતી કેવી રીતે સર્વાઈવ કરે? મેઇન વસ્તુ છે. હવે ઘણી બધી ફૂડ આઇટમ્સ છે કે જેનાથી પણ થતું હોય છે. સી ફૂડ છે, જો કે એ તો આપણે અહીંયા ઓછું વપરાય છે, તો પણ જેટલા સી ફૂડ્સ છે એમાંથી પણ એલર્જી થતી હોય છે. અત્યારે ઓરેગાનો છે, પછી ચીલી ફ્લેક્સ છે, એના જે પેકિંગ હોય છે જો એ પ્રોપર ના થયા હોય કે પછી એમાં ભેજ લાગી ગયો હોય કે ઘણા ફંગસ ડેવલપ થઈ ગયા હોય, એવું ફૂડ લીધું હોય તો એ ફંગલ ઇન્ફેક્શનના લીધે પણ એલર્જી થતી હોય છે. ઘણી વખત આપણને ખબર જ નથી હોતી કે આ ફંગસના લીધે આપણને એલર્જી થઈ છે. હવે આ બધું બહુ રેર કેસીસમાં આવે છે. અત્યારના કેસીસની મેઇન ઇન અમદાવાદની અંદર જોવા જઈએ તો મેક્ઝિમમ એલર્જી ડસ્ટ, પોલ્યુશન અને હાઉસ માઇટની છે. હાઉસ માઇટ એટલે આપણા ઘરમાં જે ચાદરો આપણે ઝાપટીએ ને ત્યારે એની અંદરથી એકદમ નાના નાના માઇક્રો માઇટ્સ બહાર હા, જીવડા એ દેખાય પણ નહીં એકચ્યુઅલી આપણને, માઇક્રોસ્કોપથી જોવા પડે, એ હાઉસ માઇટ્સ હોય.
જીવડા જેવું કંઈક હોય છે.
એની એલર્જી મેઇન હોય છે અત્યારના સમયમાં.
રાઈટ રાઈટ રાઈટ
અને એની બહુ જ બેસ્ટ ટ્રીટમેન્ટ homeopathy ની અંદર છે.
okay
homeopathy ની અંદર ખાલી એલર્જીની ટ્રીટમેન્ટ કે કોઈ સિમ્ટોમેટિક ટ્રીટમેન્ટ નથી થતી, તમારી ઇમ્યુન સિસ્ટમને ડેવલપ કરે છે.
ઓકે, ડૉક્ટર મિનલ, તમે આજે આખી વાત કરી તો હવે મને એક પ્રશ્ન થાય છે કે નાના બાળકો હોય છે, એ લોકોને બહુ જલ્દી શરદી, ઉધરસ ને આ બધું થઈ જતું હોય છે. તો બાળકોની ઇમ્યુનિટી તો લો જ હોય છે, એકદમ નીચી હોય છે કે એમાં એ લોકો બહુ કદાચ એટલું એને રેઝિસ્ટ ન કરી શકે. તો બાળકોમાં આવી એલર્જીઓ થવાના કયા કયા કારણો હોય છે?
બાળકો અત્યારે એક્સપોઝર લેતા હોય છે, રાઈટ?
ઓકે.
એ જન્મથી જ બધું જાણીને નથી આવતા, એમ જન્મથી જ બધી જ ડિઝીઝ વિશે એમનું બોડી રિએક્ટ નથી કરતું, રાઈટ?
હમ હમ
આપણે નાના હતા ત્યારે ઓરી અછબડા થતા હતા આપણને, રાઈટ?
હમ
એટલે મમ્મી પપ્પા, દાદા દાદી બધા એવું કહેતા કે હવે એકવાર થયા ને એટલે હવે તને નહીં થાય, બરાબર?
બીજી વાર નહીં થાય, યસ.
એનું કારણ શું કે આપણું બોડીએ એન્ટીબોડીઝ ડેવલપ કરી દીધી, ઇમ્યુન થઈ ગયું, રાઈટ?
ઇમ્યુન થયું છે. યસ.
એટલે એ એક ટાઈપની વેક્સિન છે. હવે અત્યારના પેરેન્ટ શું કરે છે? નીચે રમવા ઓછું જવા દે છે, ઓવર હાઇજીનમાં રાખે છે, એસીમાં રાખે છે બાળકને. ઇવન હવે તો સ્કૂલો પણ એસી છે, રાઈટ?
યસ.
બાળકો કોઈ નેચરલ એટમોસ્ફિયરને અફેક્ટ જ નથી કરતા.
હમ
નાના છોકરાને શરદી ઉધરસ થાય ને એ 2 જ દિવસમાં મટી જાય. તો શું કરીએ છીએ?
હમ
એન્ટીબાયોટિક આપીએ છીએ, એન્ટીહિસ્ટામિન આપીએ છીએ, અરે કેટલી કેટલી દવાઓ આપી દઈએ છીએ, તો એનું બોડી ક્યારે એન્ટીબોડીઝ ડેવલપ કરશે?
હમ હમ ઓકે.
રાઈટ? એક સમય સુધી અમુક પ્રમાણની શરદીને કોઈ જ તકલીફ થતી નથી બાળકને, બરાબર?
હમ
નાના હતા ત્યારે અજમાનો નાસ આપતા હતા, રાઈટ?
યસ.
એ બધી સિસ્ટમ તો અત્યારે જતી રહી, ઘરગથ્થુ ઉપચાર, બરાબર?
બિલકુલ. ઘરગથ્થુ ઉપચારો, યસ. હમ
આ બધી જ વસ્તુઓના લીધે નોર્મલી 3 દિવસની અંદર કમ્પ્લીટ સાજું થઈ જાય.
હમ
ડૉક્ટર પાસે ક્યારે જવું પડે કે જ્યારે બહુ જ હાઈ ગ્રેડ ફીવર છે, 101થી વધારે ફીવર રહે છે, ફીવર ઉતરતો નથી, બરાબર?
હમ
બાળક જમી નથી શકતું અને મેઇન સિમ્ટમ કે બાળક રમતું નથી.
ઓકે.
101 તાવમાં પણ જો બાળક રમતું હોય ને તો એની ઇમ્યુન સિસ્ટમ સ્ટ્રોંગ છે, રાઈટ?
અત્યારે આઉટડોર એક્ટિવિટી ઘટી ગઈ છે.
આઉટડોર એક્ટિવિટી ઘટી ગઈ છે, બાળકોનો એક્સપોઝર્સ ઘટી ગયો છે. નાના બાળકો જેટલી બહારે રહેશે એટલા અલગ અલગ સબસ્ટન્સ સાથે એક્સપોઝ થશે, એમનું બોડી એટલા એન્ટીબોડીઝ ડેવલપ કરશે, રાઈટ?
હમ
અત્યારે આપણને જે કોરોના ગયો, આપણો કોરોનાની આખી એક વેવ્સ ગઈ, રાઈટ?
ઓકે. હમ હમ એક્ઝેક્ટલી. હમ
હવે આપણે બધા જ એ કોરોનાથી ઇમ્યુન છીએ, બરાબર?
યસ.
આપણે વેક્સિન્સ પણ લીધા છે અને ના લીધા હોત કદાચ તો જેને જેને કોરોના થયો છે એના એન્ટીબોડીઝ તો આપણા બોડીમાં ડેવલપ થયેલા જ છે. એટલે આપણી ઇમ્યુન સિસ્ટમને ખબર છે, આપણા બોડીને ખબર છે કે આ વાયરસ છે તો આ એન્ટીબોડીઝ જોઈશે.
હમ
આ પ્રકારની તકલીફ છે તો આ પ્રકારના કમાન્ડોઝ જોઈશે.
Okay, right.
બરાબર? એ આપણા બોડીને પહેલેથી ખબર છે, બરાબર? એવી જ રીતે બાળકોને આપણે એવા કોઈ એક્સપોઝર નથી આપતા, માટીમાં રમવા નથી દેતા. માટીમાં રમશો તો તમારા નખમાં ભરાઈ જશે, તમે કેટલું ગંદુ કામ કરો છો.
હાથ ગંદા થશે. Yes.
Yes, એવું ના કરો, અરે રમવા દો. એ બધી જ વસ્તુના એક્સપોઝરથી બોડીની ઇમ્યુન સિસ્ટમ ડેવલપ થાય છે.
આપણે જે નાનપણમાં કર્યું તે બધું જ બરાબર છે.
એક્ઝેક્ટલી, આપણું જે પેરેન્ટિંગ હતું ને એવું પેરેન્ટિંગ હોવું જોઈએ અત્યારે.
<laughs>
ઓવર પ્રોટેક્ટિવ કિડ્સ હંમેશા તકલીફ કરે. પેલી પતંગિયાની સ્ટોરી ખબર છે તમને?
યસ.
એક નાનું બાળક હતું.
ઓકે.
એના ઘરે પતંગિયાના એગ્સ હતા.
ઓકે.
ઓકે, એમાંથી એક એગ એને લઈ લીધું કે હું એનું ગ્રોથ જોઈશ કે કેવી રીતે પતંગિયું બારે આવે છે, રાઈટ? તો જેવું પતંગિયું તૂટ્યું, ઈંડું તૂટ્યું, એવું એને ક્યુરિયોસિટી થઈ અને ત્યાં જ ઊભું રહી ગયો.
ઈંડું તૂટ્યું.
તો એને શું થયું કે બિચારું કેટલું સ્ટ્રગલ કરે છે, લાવ હું એને થોડી મદદ કરું.
હા, હેલ્પ કરું. યસ.
એને એ મદદ કરવામાં ઈંડાનો થોડોક પોર્શન ખોલી દીધો, એટલે પતંગિયું તો બહાર આવી ગયું, પણ એનું જે માથું હતું ને એ થોડું મોટું હતું, બરાબર? અને એની કમ્પેરેટિવલી બીજા જે પતંગિયા હતા એ નોર્મલ હતા, જે સ્ટ્રગલ સાથે બહાર આવ્યા હતા.
ઓકે. અચ્છા.
હવે જે પેલું પતંગિયું હતું જેનું માથું મોટું હતું, એને સ્ટ્રગલ પણ ઓછી કરવી પડી હતી અને બહુ જ જલ્દી આવી ગયું હતું.
હમ. હમ.
એ વધારે સર્વાઈવ ના કર્યું, બહુ જલ્દી મરી ગયું. કેમ? તો પતંગિયાની જે ન્યુરોન સિસ્ટમ હોય એને ડેવલપ થવા માટે એ એગ જ્યારે રપ્ચર કરે અને બહાર નીકળે એ આખી પ્રોસેસ છે કે ત્યારે એનું હેડ ને બધું નોર્મલ થાય.
ઓકે.
એ પ્રોસેસ પેલામાં અટકી ગઈ, એ બધાની નોર્મલ થઈ.
ઓકે, એ પેલામાં અટકી ગઈ, જ્યારે બાકીના જે હતા એના બીજા જે સિબલિંગ્સ એમાં વાંધો ના આવ્યો.
યસ, હા,
ઓકે. ડોક્ટર મિનલ, મને એક વસ્તુ પાછી સૂઝી. તમે પતંગિયાની વાત કરી, હાઉસ માઇટ્સની વાત કરી, મને એક બીજો પણ પ્રશ્ન થાય છે. પેટ્સ, ઘરમાં આપણે કૂતરા અને બિલાડીને બધું પાળતા હોઈએ છીએ, શું આ પણ બાળકોની કે આપણી એલર્જીનું કારણ હોઈ શકે?
બિલકુલ. જે પેટ્સ હોય છે એના વાળ બહુ જ ખરતા હોય છે અને ઘરમાં બધી જ બાજુ, જેના ઘરમાં પેટ હોય, કૂતરા હોય, એમને ખ્યાલ હશે કે સોફા ઉપર છે, કપડા ઉપર છે, પડદા ઉપર છે, બધે જ એમના વાળ ચોંટેલા હોય છે, રાઈટ? એ જેવું તમારી બ્રિધિંગમાં આવે છે એ પણ તમને શ્વાસના અપર રેસ્પિરેટરી ટ્રેક ઇન્ફેક્શન ને બધું કરે છે. ઘણાને ડ્રાય કફ કોન્સ્ટન્ટ રહે છે. આ બધાનું રીઝન છે કે એ હેર એમને અફેક્ટ કરે છે, રાઈટ? ઘણા બધા ઘરની અંદર એર પ્યુરિફાયર ને બધું લગાવ્યું હોય છે, પણ એ એક હદ સુધી કામ કરે છે, પણ આ બધી વસ્તુ લોંગ ટર્મ બહુ જ અફેક્ટ કરતી હોય છે.
ઓકે, સો પેટ્સ અને જો પ્રોપરલી પેટ્સને પણ વેક્સિનેટ ના કર્યા હોય અથવા તો એનું પ્રોપરલી ગ્રુમિંગ ન થતું હોય તો એ વધારે આપણને ઇફેક્ટ કરે એવું થઈ શકે?
નહીં.
જસ્ટ એક વાત કહું છું.
ના, એમના ગ્રુમિંગમાં કે એમના ઇમ્યુન સિસ્ટમમાં કે એમને વેક્સિનેશનમાં કે એમાં એની અને આની સાથે કોઈ જનરલી લેવા દેવા નથી, કેમ કે અમુક સિઝનની અંદર એમના વાળ ખરે જ છે, એ નોર્મલ વસ્તુ છે અને
લેવા દેવા નથી. ઓકે, પણ આ પ્રશ્ન મેં એટલા માટે પૂછ્યો કે જ્યારે તમે કોઈને એમ કહો ને કે તમારા ઘરમાં પેટ છે ને એને લીધે આવી એલર્જી છે, આવું મને પણ મારા કેટલાક અનુભવો, ત્યારે એ લોકો એવું કહેતા હોય છે કે અમે આને વેક્સિન કરાવ્યું છે, અમે આને પ્રોપર ગ્રુમિંગ કરાવીએ છીએ, નવડાવીએ છીએ એનું પ્રોપરલી, તો એના જે ફર છે, એના જે હેર છે, એમાં કોઈ ઇન્ફેક્શન નથી.
એ જનરલી લોકો સ્વીકારવા
એ લોકોનો કહેવાનો મતલબ કે દલીલનો મતલબ આવો થતો હોય છે. ઓકે, બાળકોની વાત કરી, હવે વાત કરીએ બહેનોમાં. બહેનોમાં પીરિયડ્સ પહેલા, પીરિયડ્સ પછી શું એવું કોઈ તબક્કો હોય છે કે જ્યારે એ લોકો they are prone to allergy, એલર્જીની સાથે એ લોકો વધુ જો થોડોક પણ કોન્ટેક્ટ આવે તો એલર્જી વધુ ઇફેક્ટ કરે, આવું કંઈ જોવા મળે છે?
નહીં, periods is a natural અને ફિઝિયોલોજીકલ ફંક્શન. એમાં કોઈ જ એવી અલર્જી સાથે એના કોઈ જ એસોસિએશન નથી કે એમાં એમની ઇમ્યુન સિસ્ટમ પણ વીક નથી થતી. જસ્ટ માઇલ્ડ પેઇન હોય છે, ડિસ્મેનોરિયા હોય છે, એ બધી જ વસ્તુ હોઈ શકે છે. વીકનેસ એટલે લાગે છે કેમ કે અત્યારની બાળક જે છોકરીઓ છે એ પોતે સ્લિમ દેખાવાના ચક્કરમાં જમતી નથી પ્રોપરલી, એટલે એમને વીકનેસ ને એવું બધું લાગે છે. આ એલર્જી સાથે કે એની સાથે કોઈ જ એનું લેવા દેવા નથી.
લેવા દેવા ઓકે, વડીલોની વાત કરીએ. સામાન્ય રીતે 58 કે 60 જે રિટાયરમેન્ટની ઉંમર ગણાય છે, ત્યારબાદ ઇમ્યુન સિસ્ટમ જે ધીરે ધીરે નબળી પડતી હોય છે. ઘણા લોકોની થોડી વધારે લાંબી હોય, સારી હોય છે. ઘણા વડીલો કહેતા હોય છે કે ભાઈ, અમે જૂના ઘી દૂધ ખાવાવાળા માણસો, એટલે અમને બહુ વાંધો નથી આવતો. વડીલોની વાત કરીએ તો વડીલોમાં એલર્જીના કેસીસ તમારા ક્લિનિકમાં કઈ રીતે આવે છે?
વડીલોને જનરલી એલર્જી જ નથી થતી. એનું મેઇન રીઝન છે કે એમને બધા જ એલર્જન્સ એમના બોડીને એન્ટીબોડીઝ ડેવલપ કરેલા હોય છે અને જેને થતી હોય છે એલર્જી એ લોંગ ટર્મથી ચાલ્યું આવતું હોય છે, તો એ વસ્તુ થવાના ચાન્સીસ રહે એમને કે ફરી એ વસ્તુ રીએપિયર થયું હોય તો. બાકી જનરલી વડીલોમાં બહુ જ એલર્જીના ઓછા કેસીસ હોય છે, બરાબર? જે લોંગ ટર્મથી ચાલ્યું આવ્યું હોય અને પછી જો એમ કે મેં થોડોક ટાઈમ મટી ગયું, કેમ કે હા, એક સિટીની અંદર અમુક પ્રકારના ફ્લાવર્સ થાય છે, તો એ સિટીમાં હતા તો ત્યાંના પોલન્સના લીધે, પોલન્સ પહેલે એલર્જી પણ હોય છે, તો એ પોલનના લીધે એમને એલર્જી રહેતી હતી, કોન્સ્ટન્ટ રનિંગ નોઝ છે ને બધું. એ સિટી ચેન્જ કરી દીધી તો હું એકદમ નોર્મલ છું, એવું હોઈ શકે. પણ એ પાછા એ એક્સપોઝરમાં જાય અમુક એજ પછી તો એ વસ્તુ થવાના ચાન્સીસ છે. પણ જનરલી વડીલોને એલર્જી ને બધી કન્ડિશન બહુ જ ઓછી હોય છે.
તો એલર્જી સૌથી વધુ થવાની શક્યતા મિડલ એજ ગ્રુપમાં છે?
allergy કોઈને પણ થઈ શકે જો તમે તમારી ઇમ્યુન સિસ્ટમને પ્રોપર ના રાખો તો, બરાબર?
ઓકે. હમ હમ ઓકે.
પણ આપણા અત્યારના જે વડીલો છે એમને નથી થવાનું કારણ કે એમનું એક્સપોઝર આપણા કરતાં ઘણું વધારે છે, બરાબર?
હમ હમ ઓકે.
હા, એ લોકો હજી ફાસ્ટ ફૂડ ને બધાને એટલું બધું સ્વીકાર્યું નથી, બરાબર?
નથી, બિલકુલ વાત સાચી.
એ લોકોનું ફૂડ હેબિટ હજી પણ નોર્મલ છે, બરાબર?
બિલકુલ.
ઇવન અત્યારે એમને થવાના ચાન્સીસ છે ઓસ્ટિયોઆર્થરાઇટિસ છે કે બીજી કોઈક બીમારી હોઈ શકે છે, એક ઉંમરને લગતી બીમારીઓ હોઈ શકે છે, પણ ઇમ્યુન સિસ્ટમને લગતી બીમારીઓ એમને બહુ જ ઓછી થાય.
એ કદાચ ઉંમરને લગતી. Yes yes. ઓકે, સો allergy વડીલોમાં ઓછી જોવા મળે છે.
બિલકુલ.
ઓકે, પણ બાળકોથી લઈને યુવાનો સુધીમાં ખાસ કરીને જે અત્યારની આધુનિક લાઈફસ્ટાઈલ છે એને અનુસરવાને લીધે આ બધું થતું હોય છે.
બિલકુલ.
સ્કિનમાં એલર્જી અત્યારે મેં જોયું, ઘણી બધી છાપામાં વાંચતો હોઉં છું અને નેટ ઉપર પણ જોયું છે, સ્કિન એલર્જી અને ખાસ કરીને જે ઇચિંગ પ્રોબ્લેમ છે એ બહુ જ જોવા મળતો હોય છે. તો આની homeopathy માં સારવાર કેવી છે? શું સચોટ રીતે આને મટાડી શકાય?
હા, બિલકુલ. ઇચિંગ અને થવાના મેઇન રીઝન તમે જે કોસ્મેટિક ડેઈલી યુઝ કરો છો, તમારા સોપ છે, તમે હેર ઓઇલ છે કે જે પણ તમે વાપરો છો, શેમ્પૂ, બોડી વોશ, એ બધાની અંદર કેમિકલ હોય છે, રાઈટ?
હમ
હવે ઘણી બધી વખત એવું હોય કે એ કેમિકલ ફર્સ્ટ ટાઈમ તમને એટલું હાર્મ ના કરે, પણ કોન્સ્ટન્ટ એના યુઝથી એ વસ્તુ તમને અફેક્ટ થવાના ચાન્સીસ રહે.
અચ્છા.
ઘણા એવા છે કે જે લોકો મિલમાં ને એમાં કામ કરે છે, જે પ્રોપર હાઇજીન નથી રાખતા, એમને આ વસ્તુ થવાના ચાન્સીસ રહે છે કે ત્યાં એટલું બધું ડસ્ટ પાર્ટિકલ્સ ને બધાના એક્સપોઝરમાં રહ્યા હોય તો એનાથી પણ એમને આગળ જતા એલર્જી થાય કે એમનું ઇમ્યુન સિસ્ટમ, એટલે સૈનિકો કામ કરીને થાકી જાય ત્યાં સુધી તમે એને કામ કરાવડાવો છો, રાઈટ?
હમ હમ યસ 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 યસ.
પણ એમને જે સપ્લિમેન્ટની ને એની જરૂર છે એ નથી પ્રોવાઈડ થતી, તેના પછી એલર્જી થવાના ચાન્સીસ વધી જાય છે.
ઓકે, જે એલર્જી ટેસ્ટ કરવામાં આવતા હોય છે એ સારવારમાં કેટલા ઉપયોગી નીવડતા હોય છે? homeopathy ની ખાસ કરીને વાત કરીએ તો.
જનરલી એલર્જી ટેસ્ટ છે ને હું જલ્દી રેકમેન્ડ નથી કરતી, કેમ કે homeopathy એઝ અ હોલ પેશન્ટને ટ્રીટ કરે. જે પણ સિમ્ટમ્સ છે એ પ્રમાણેની ટ્રીટમેન્ટ ચાલતી હોય, એ જ ડ્યુરેશનની અંદર પેશન્ટને ખ્યાલ આવી જતો હોય કે મને આ આટલી વસ્તુઓથી એલર્જી છે, તો બસ તો એને જ દૂર રાખવાનું છે. પછી આપણે જ્યારે એલર્જી ટેસ્ટ કરીશું ને ત્યારે અમુક અમુક પ્રમાણમાં તો આપણા બોડી ઘણી બધી વસ્તુઓના એન્ટીબોડીઝ ડેવલપ કરતું હોય.
અચ્છા.
ચણા છે, પીનટ્સ છે, તિલ છે, રાગી છે, બાજરી છે, ઘણા બધા એવા છે કે જેના લીધે આપણું બોડી રિએક્ટ કરે છે.
હમ યસ.
અમુક પ્રકારની મરચું અલગ અલગ પ્રકારનું હોય, એમાંથી કોઈક એકાદનું પણ તમને એલર્જી હોઈ શકે, પણ એ બધી વસ્તુઓ બહુ જ નોમિનલ લેવલની હોય છે, ભાગ ભજવે, પણ એ બધી વસ્તુઓની એટલી ઇફેક્ટ નથી થતી બોડીમાં.
હા, અલગ અલગ પ્રકારના મળે છે. રાઈટ રાઈટ ભાગ ભજવે છે. ઓકે
પણ જે મેઇન એલર્જન હોય એની જ ટ્રીટમેન્ટ કરવી જોઈએ અને મેઇન ઇમ્યુન સિસ્ટમને સ્ટ્રોંગ કરવી જોઈએ.
ઓકે, વાત પાછી ઇમ્યુન સિસ્ટમ પર આવી છે. ઓકે, તો ઇમ્યુન સિસ્ટમને સ્ટ્રોંગ કરવા માટે હોમિયોપેથી કેવા ઉપાયો સૂચવે છે?
homeopathy કોઈ ઇમ્યુન સિસ્ટમને સ્ટ્રોંગ કરવાના ઉપાય નથી સોચતું કે કહેતું, એને જ સ્ટ્રોંગ કરે છે.
ઓકે ઓકે
homeopathy ની અંદર કોઈ પણ બીમારી, એલર્જીને લઈ લો, સ્કિનની બીમારી લઈ લો, એસિડિટી, ગેસ્ટ્રાઇટિસ, કોઈ પણ બીમારી લઈ લો, એને તમે ક્યોર કરો છો, સાથે સાથે તમારી ઇમ્યુન સિસ્ટમ પણ ડેવલપ થાય છે અને ઇમ્યુન સિસ્ટમ ડેવલપ થાય છે એટલે આગળ જતા એ બીમારીઓ થવાના ચાન્સીસ પણ નથી રહેતા.
ઓકે, ખાવા પીવામાં કેવી કાળજી રાખવી?
ખાવા પીવામાં સૌથી પહેલા તો સવારે નાસ્તો કરવો કમ્પલસરી રાખવાનો.
હા, ઘણા લોકો સ્કીપ કરે છે, કાં તો વજન વધુ છે એટલે એવી પણ ડર હોય છે ને ઘણી વખત એટલા મોડા ઉઠે છે કે ભાઈ ચલો ભાઈ ભાગો, હવે આપણે નાસ્તો સ્કીપ કરીએ.
હા, ભાગવાનું.
યસ, આ બહુ સારી વાત કીધી.
રાઈટ. સ્કૂલે જતા બાળકોને ક્યારેય ખાલી પેટ નહીં મોકલવા, એટલે એકલું દૂધ પી લીધું એ ખાલી પેટ જ છે, કેમ કે કોઈ પણ લિક્વિડ તમારા બોડીની અંદર 10થી 15 મિનિટ જ રહે છે સ્ટમકની અંદર, બરોબર?
હમ ઓકે
એટલે જે પણ બાળક સ્કૂલે જાય છે એને પ્રોપર નાસ્તો કરાવીને મોકલવો. ઇવન એડલ્ટને પણ ઘરેથી હેવી બ્રેકફાસ્ટ કરવાની આદત રાખવાની, બરાબર?
ઓકે હમ
જ્યારે તમે સવારે બહાર નીકળો છો ત્યારે બહુ જ બધી સાથે એક્સપોઝર થવાના પેલા સાથે ચાન્સીસ સાથે નીકળો છો.
ચાન્સીસ છે, કારણ કે હવામાં ઘણું બધું પ્રદૂષણ પણ છે.
હા, હવે તમારું સ્ટમક ખાલી હશે ને તો તમારી આખી ઇમ્યુન સિસ્ટમને આખું બોડી ત્યાં જ કોન્સન્ટ્રેટ કર્યું હશે.
યસ.
ઇવન આપણું કામમાં પણ ધ્યાન નહીં હોય, મને ભૂખ લાગી છે, મને ભૂખ લાગી છે, એવા સબકોન્શિયસલી આપણા માઇન્ડમાં વિચારો જ ચાલુ હોય.
ઓકે.
તમારું પેટ ભરેલું હશે તો તમારી એ સિસ્ટમ બિલકુલ એક્ટિવ રહેશે, તો સાથે બીજી સિસ્ટમને એમનું કામ કરવાનો ટાઈમ રહેશે, રાઈટ?
હમ
આફ્ટરનૂન લંચ જે છે એ પણ પ્રોપર કરો, બરાબર?
ઓકે, અને પ્રોપર ટાઈમે.
પ્રોપર ટાઈમે.
ઘણા લોકો 12 વાગે, 2 વાગે, 4 વાગે, ગમે ત્યારે જમતા હોય છે.
એક્ઝેક્ટલી, પ્રોપર ટાઈમ રાખવાનો જમવાનું અને બધો જ.
યસ. હમ હમ
અને સાંજનું ડિનર એકદમ લાઇટ અને બને ત્યાં સુધી 6થી 7ની વચ્ચે.
ઓકે ઓકે
જેટલું તમે સૂર્યોદય સૂર્યાસ્ત પહેલા જમી લેશો, એટલે સૂર્યની હાજરીમાં જેટલું જમશો એટલું તમારું બોડી એ બધી વસ્તુનું ડાયજેશન અને એનો ઉપયોગ બહુ જ સારી રીતે કરશે.
હમ હમ પણ અત્યારે કોર્પોરેટ વર્લ્ડમાં એ બહુ શક્ય નથી બનતું, લોકો ઓફિસેથી જ મોડા આવે છે.
આપણે જો કંઈ કરવું હોય ને તો એ શક્ય બનાવવું એ આપણા હાથમાં છે, બરોબર?
ઓકે.
અત્યારે કેટલા બધા કોર્પોરેટ લંચ ભારે પડ્યા છે, કેટલા બધી એવી ફ્રેન્ચાઇઝીસ છે કે જે લોકો તમને લંચ, ડિનર બધું જ પ્રોવાઈડ કરે છે, સલાડ્સ પ્રોવાઈડ કરે છે, રાઈટ?
અચ્છા. ઓકે.
હવે એ બધી જ વસ્તુઓ તમને હેલ્ધી ફૂડ તમને ઘણી બધી જગ્યાએથી અવેલેબલ થઈ જાય છે. ઇવન કોર્પોરેટ ઓફિસની અંદર તો એ લોકોની મેસ હોય છે, એ લોકોના ટાઈમિંગ્સ એ રીતના જ હોય છે કે તમે એ રીતે એ વખતે લંચ કે તમારું ડિનર કે જે પણ હોય તમે ત્યાં અવેલેબલ થઈ શકે. કંઈ જ અવેલેબલ ના થાય તો ડિનરની અંદર તમે ફ્રૂટ પણ લઈ શકો.
ઓકે, તમે આમાં મને થોડી ડિટેલ જાણવાની ઈચ્છા થઈ છે. હેવી બ્રેકફાસ્ટમાં શું હોઈ શકે અને લાઇટ ડિનરમાં શું હોઈ શકે?
હેવી બ્રેકફાસ્ટની અંદર ભાખરી, થેપલા, ચણાના લોટના પુડલા છે, પૌવા છે, even તમે પૂરી શાક પણ લઈ શકો, બરોબર?
Okay okay okay.
અને જેટલો હેવી લો એટલું સારું, બરોબર?
Hmm.
આપણા જે ઘરડાઓ હતા ને એ દૂધ અને બાજરીનો રોટલો ખાતા હતા.
Yeah.
બે રોટલા ખાધા અને એક મોટો વાડકો ભરીને દૂધ પીધું અને પછી ખેતરે જતા હતા, Right?
Yes.
અને સાંજે બપોરનું લંચ ત્યાં ખેતરમાં કરે અને સાંજે વાળું કરે, બરોબર?
Yeah, exact.
એ એકદમ ખીચડીને દૂધ લાઇટ, બરોબર? તો ડિનરની અંદર છે ખીચડી છે, દૂધ છે, ઈડલી ચટણી છે, પછી પૌવા છે.
Hmm. Okay.
અને કંઈ જ તમને અવેલેબલ નથી થતું તો તમે ફ્રૂટ ડીશ પણ લઈ શકો છો.
ઓકે, તો ફ્રૂટ ડીશ રાતે પણ પછી એવું ના થાય કે કંઈ ખાસ જમ્યા નથી તો ઊંઘ પણ નથી આવતી? ઘણા લોકોને એવું હોય, મારા જેવા હોય ને તો એમ થાય કે યાર, કંઈ ખાસ જમ્યા નથી, ઊંઘ નથી આવતી.
<laughs>
હા, આનું કારણ શું ડોક્ટર?
એવું એક વીક સુધી લાગશે તમને તમારા બોડીને અને તમારા માઇન્ડને સેટ થતા.
ઓકે.
એક વીક પછી કોઈ પણ હેબિટ છે ને તમારા બોડીને અનુકૂળ થઈ જશે, તમારી ડાયજેસ્ટિવ સિસ્ટમ પ્રોપર થઈ જશે અને તમારી ઇમ્યુન સિસ્ટમ ફાસ્ટ વર્ક કરતી થઈ જશે.
હા. ઓકે. એક બીજો મારા માઇન્ડમાં તમારા બોલતી વખતે બહુ સરસ એક મને વિચાર આવ્યો, આ વારસાગત હોઈ શકે એલર્જી?
ના, બિલકુલ નહીં.
ઓકે.
વારસાગત એલર્જી ક્યારેય નથી હોતી.
મધર ફાધરને હોય કે આવે? કારણ કે ઘણા બધા રોગો પેલું નથી હોતા, જીનેટિકલી આગળ વધતા હોય છે, એવું એલર્જીમાં ખરું?
ના, એલર્જી બધાને ટિપિકલી અલગ અલગ હોય છે. પણ જો તમે એક જ પ્રકારના ઘરમાં રહેતા હો, એક જ ઘરની અંદર રહો છો, તો ત્યાં એ રીતનું ભેજવાળું વાતાવરણ છે, તો જેમ મારી ઇમ્યુન સિસ્ટમ વીક છે તો હું પણ એવું જ ખાઉં છું, એવું જ હું મારા છોકરાઓને ખવડાવું છું, તો એમની ઇમ્યુન સિસ્ટમ પણ વીક રહેવાની, તો એમને પણ કદાચ એ એલર્જનથી એક્સપોઝર થાય ને એ પણ એલર્જીક થઈ શકે.
ઓકે. હમ હમ. ઓકે ઓકે.
એવું થવાના ચાન્સીસ ખરા, પણ આ વારસામાં નથી આવતું.
ઓકે, સો ટૂંકમાં homeopathy પાસે એલર્જીનો બહુ જ સારો ઉપાય છે અને 100% મટી શકે એમ છે.
homeopathy પાસે જ એલર્જીનો ઉપાય છે એવું કહી શકાય.
ઓકે. <laughs> તો ડૉક્ટર મિનલ, તમે કુમાર્સ બાયોસ્કોપમાં ખાસ અમારા સ્ટુડિયોમાં આવ્યા અને અમારા દર્શક મિત્રોને એલર્જી વિશે ખરેખર બહુ જ એક મહત્વની અને ડિટેલ માહિતી આપી અને મને લાગે છે કે જે અમારા દર્શક મિત્રો છે તેમને ઘણું બધું જાણવા મળ્યું છે, કારણ કે ઇમ્યુન સિસ્ટમ is everything. જે રીતે તમે આખી વાત કરી એ પરથી એવું લાગ્યું કે તમારા શ્વસન તંત્રની એલર્જી હોય કે સ્કિનની એલર્જી હોય, તમારી ઇમ્યુનિટી પાવરફુલ હોવી જરૂરી છે. બાળકોને એક્સપોઝર આપવું બહુ જરૂરી છે. ઘરે મોબાઈલ કે વિડીયો ગેમ કે એવું કંઈક કમ્પ્યુટર પર ગેમ રમવા કરતાં જો એક્સપોઝર આવશે તો એ લોકોની ઇમ્યુન સિસ્ટમ ડેવલપ થશે. અને વડીલોએ એલર્જીથી બહુ ગભરાવાની જરૂર નથી, કારણ કે એ લોકો ઓલરેડી ઇમ્યુન થઈ ચૂક્યા છે. આવા કેટલાક નિષ્કર્ષ આજે મને લાગ્યું કે આપણા આ પોડકાસ્ટમાંથી નીકળ્યા. તમે અમારી સાથે જોડાયા તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
Thank you.
નમસ્કાર.